This call is recorded.
Hare Krishna.
Hello Hello,
Hello.
કોણ ચંદ્રગોવિંદ બોલે છે?
હા સાહેબ બોલો ને, એમને ત્યાંથી જ વાત કરું છું.
કોણ તમે કોણ બોલો છો?
હું એમનો શિષ્ય છું સાહેબ.
તમારું કામ નથી, ચંદ્રગોવિંદને આપો તો. કોણ કોણ
સાહેબ નથી અત્યારે. તમે કોને સાહેબ, શું હતું?
ક્યાં છે? હું રાજકોટથી બોલું છું, અનુસૂચિત જાતિ સામાજિક આગેવાન Aman Gohel.
હા સાહેબ બોલો ને.
હવે સાહેબ, આ તમારા ચંદ્રગોવિંદ પાસેથી મારે એ જાણવું હતું કે એ એવું કંઈક એના ઓલે કથામાં બોલ્યા હતા કે સંવિધાન ધર્મના આધારે હોવું જોઈએ, બરાબર?
સાહેબ એ વિડીયો છે ને, સાહેબ 6 વર્ષ જૂનો છે અને પછી માફી વાળો વિડીયો પણ મૂકેલો છે.
હા હા, એટલે કોકનું મર્ડર કરીને માફી માંગી લ્યો એટલે માફ થઈ જાય?
ના સાહેબ, તમારી 100% વાત સાચી છે, તમે કયો છો એ માફી માગે કઈ ના થાય, પણ હવે ભૂલ થઈ ગઈ છે સાહેબ.
હે? હા હા, કોક હા, એટલે ભૂલ થઈ ગઈ છે, એટલે એની સાથે મારે એક ચર્ચા કરવી છે કે તમે એવું કહો છો કે ધર્મના આધારે સંવિધાન હોવું જોઈએ, તો ધર્મના આધારે સંવિધાન હોય તો ધર્મમાં તો જાતિ જાતિવાદીના વાળા છે.
અને
હે, હિન્દુ ધર્મમાં શું છે? સમાનતા છે?
ના સાહેબ, તમારી વાત
એટલે તમારે એવું સંવિધાન જોઈશે કે એક જાતિ એક જાતિથી અભરસેટ રાખે?
ના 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 સાહેબ, એવું ના હોય.
હે,
તમે મને ખાલી વોટ્સએપમાં છે ને સાહેબ હાય લખીને મોકલો, એટલે માફી વાળો વિડીયો હું તમને મોકલું છું ને સાહેબ.
મારે હાય મારે મારે એક
આ 6 વર્ષ જૂનો છે. અને બાબા
6 વર્ષ જૂનો છે. તમે સિમ્બોલ ઓફ નોલેજ એટલે વિશ્વ વિભૂતિનું અપમાન કર્યું છે તમે. અમારી સમાજના નહીં પણ આખા વિશ્વના વિશ્વ વિભૂતિ છે બાબા સાહેબ આંબેડકર. કોણ છે? હા,
સાહેબ વાત સાચી છે, ભગવાન સમાન છે, હું પણ માનું છું. જેમ ગાંધીજી આપણી માટે છે એવી જ રીતે એ ભગવાન સમાન છે, હું સ્વીકારું છું સાહેબ, પણ ભૂલ થઈ ગઈ છે સાહેબ.
એટલે તો એમને બોલ્યા પેલા
અને સાહેબ પણ માફી માંગેલો વિડીયો પણ છે સાથે સાહેબ.
હવે એવી 500 ફેરા માફી માંગો તો નકામું, તમે કોકનું જાહેરમાં અપમાન કરી નાખો છો તમે.
હા, એ સાહેબ એ વાત તમારી સાચી છે, માફી માંગે કશું જ ના થાય.
હા
કોકનું તમે જેમ બોલ્યા ને કે કોઈકનું મર્ડર કરીને માફી માંગો તો એનો કઈ મતલબ નથી, વાત સાચી છે સાહેબ, પણ બોલાઈ ગયું છે સાહેબ.
હા,
અને પછી સાહેબ હવે બીજો રસ્તો તમે કયો એ કરીએ, તમે કયો તો તમારા દંડવત પ્રણામ કરી લઈએ, પણ ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ છે સાહેબ.
તમે પ્રણામ કરે. અરે આ કાયદાકીય પ્રક્રિયાની તૈયારીમાં રહેજો તમે. આમાં કઈ દંડવત પ્રણામ કરે કે માફી માંગે, આ માફ કર્યા જેવી વસ્તુ નથી, બરાબર?
સાહેબ તો તમે કયો એ કરીએ સાહેબ.
હા, એટલે આવું બોલતા પેલા વિચારો, કોઈ સમાજને ઠેસ પહોંચે એવું તમે.
ના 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 કરાય આવું, ના બોલાય, ના બોલાય સાહેબ, મને ખ્યાલ છે અને ભગવાન સમાન છે બાબા સાહેબ.
હે, હા
પણ સાહેબ આમાં હકીકતની વાત કરું ને, બાબા સાહેબની જયંતિ આવે છે ને એટલે કોઈ વ્યક્તિ અત્યારે વાયરલ કર્યું, બાકી 6 વર્ષ જૂનો વિડીયો છે સાહેબ.
હા, ભલે ને 6 વર્ષ જૂનું હોય પણ કહેવાનો મતલબ એ છે, કોઈ સમાજને ઠેસ પહોંચે એવું પ્રવચન જાહેરમાં તમે કરો, તમને આવી છૂટ આપી છે કોણે એમ?
ના ના સાહેબ, એ ભૂલ છે સાહેબ, એ ના થવું જોઈએ, એ ભૂલ છે સાહેબ, હું સ્વીકારું છું, એ ભૂલ થઈ ગઈ છે સાહેબ.
હા હા હા, એટલે તમે એવું કહો છો કે ધર્મના આધારે સંવિધાન હોવું જોઈએ, તો ધર્મના, હે, અને સંવિધાન બનાવવાવાળા બધા મૂર્ખા હતા, મૂર્ખા હતા.
ના ના સાહેબ, ના ના સાહેબ, એ ભૂલ છે સાહેબ, ભૂલ છે
32 ડિગ્રી હતી બાબા સાહેબ આંબેડકર પાસે. છે કોઈ પાસે 32 ડિગ્રી અત્યારે?
સાહેબ, મને ખ્યાલ છે. હું કહું છું તો ખરો, ભગવાન સમાન હતા.
હા
હું એમ તો કહું છું, ગાંધીજી જેમ હતા ને આપણી માટે, એવી રીતે બાબા સાહેબ એ ભગવાન સમાન જ હતા, બરાબર.
હા,
હું સ્વીકાર સાહેબ, હું સાહેબ પણ હું સ્વીકાર
કોલંબિયા યુનિવર્સિટીમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકેલું છે.
સાહેબ પણ હું સ્વીકારું તો છું કે ભગવાન સમાન હતા, હું ક્યાં ના પાડું છું સાહેબ?
હા, એટલે આ તમે આખી સમાજનો રોષના ભોગ બનવાના છો અને આ કાયદાકીય પ્રક્રિયામાં તમે આમાં ફસાઈ જશો, બરાબર? બીજી વખત આવું ધ્યાન રાખજો.
ના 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 સાહેબ, ધ્યાન રાખશું અને ભૂલ થઈ ગઈ છે સાહેબ.
અને હા, તમને ખાલી તમારી સમાજ ઓળખતી છે, બાબા સાહેબને વિશ્વ આખું ઓળખે છે. અને એ મૂર્ખ.
સાહેબ હું ક્યાં ભગવાન સમાન તો કહું છું સાહેબ, બાબા સાહેબને ભગવાન સમાન તો કહું છું સાહેબ,
હા હા હા, તો તમે એવું કહો છો કે ધર્મના આધારે સંવિધાન હોવું જોઈએ.
પણ સાહેબ ભૂલ થઈ ગઈ છે સાહેબ, ભૂલ થઈ ગઈ છે.
હા,
હું ક્યાં, હું સ્વીકારું.
આ મારા
હા, તમે મને હાય લખીને મોકલો એટલે હું તમને વિડીયો મોકલું સાહેબ.
આ મારા વોટ્સએપ નંબર છે, આમાં મને વિડીયો મોકલો માફીનો, બરોબર?
હા, તમે મને સાહેબ હાય લખીને મોકલો, કારણ કે ફોન જ એટલા બધા આવે છે ને, આખી રાત ફોન ચાલુ હતા.
હા, એ તો ચાલુ હોય જ ને, આપણે ભૂલ કરી હોય તો ભોગવવાનું રહીએ.
હા પણ સાહેબ હું ક્યાં ના પાડું છું, પણ ફોન એટલા આવે છે ને, તમારો નંબર સેવ કરું ને મોકલું ને એની કરતા સેવ થાય કે નહીં થાય બીજા સાથે પણ વાત કરવાની હોય.
હમ.
તમે મને હાય લખીને મોકલો ખાલી વોટ્સએપમાં, એટલે માફીનો વિડીયો હું તમને મોકલી આપું
હા, અને બાબા સાહેબ વિશે ખાસ બોલજો કે બાબા સાહેબ વિશ્વ વિભૂતિ હતા. તમે જે માફી માંગો ને એમાં બોલજો કે મૂર્ખ વ્યક્તિ નહોતા, મૂર્ખ અમે છે એવું બોલજો, મૂર્ખ તમે છો.
સાહેબ. એમાં સાહેબ સાહેબ એમાં એવું છે, આ જે વિડીયો છે એ 6 વર્ષ જૂનો છે ને માફી માંગેલો વિડીયો 5 વર્ષ જૂનો છે સાહેબ. એટલે એ જે બોલ્યા છે ને એ જ વિડીયો હું તમને મોકલું 5 વર્ષ પહેલાનો.
હા. હમ. ના, એ 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલાનો વિડીયો મારે નથી જોતો.
અને સાહેબ તમે જે સાંભળ્યું ને એ 6 વર્ષ પહેલાનું સાંભળ્યું છે અને 5 વર્ષ પહેલા માફી માંગી લીધેલી છે સાહેબ.
હમ. હા, તો અત્યારે ફરીથી માફી માંગેલો વિડીયો તમારો બનાવીને મને વોટ્સએપ કરો. અને એમાં
હા, એ પછી કરવું, અત્યારે ખાલી હાઈ લખીને મોકલો એટલે જૂનો તો મોકલી દઉં તમને માફી વાળો સાહેબ.
ના ના, જૂનો તો તમારો સોશિયલ મીડિયામાં હું જોવ જ છું. એમાં તમે જે બોલો છો ને એ કોઈ તમને માફ કરવા લાયક નથી બોલતા. તમે બાબા સાહેબનું નામ લઈને એવું બોલો કે બાબા સાહેબ મહાન
ઓકે, તો નવો વિડીયો સાહેબ છે ને એબીપી ન્યૂઝ વાળા બપોરે 2 વાગે આવે છે, ન્યૂઝમાં જ આવી જશે. અત્યારે રિસેન્ટ આજની તારીખે બપોરે 2 વાગે એબીપી ન્યૂઝ વાળા ઇન્ટરવ્યુ લેવા માટે આવે છે, તો પછી ન્યૂઝમાં ન્યૂઝમાં જ આવે.
અરે એ તો મીડિયા વાળા ઇન્ટરવ્યુ દે તમને હાઈલાઇટ કરે એની કોઈ જરૂર નથી. સમાજનો રોષનો ભોગ તમારે ન બનવું હોય તો આ બીજું શું પબ્લિસિટી માટે તમે મન ફાવે એવું બોલી નાખો ગમે તે સમાજ વિશે, પછી માફીના વિડીયો બનાવો.
હા સાહેબ, હાઈલાઇટ ની ક્યાં વાત છે સાહેબ, પણ ના સાહેબ, પણ ન્યૂઝ વાળા થોડું ખોટું લખ દેખાડશે કઈ, લાઈવમાં જ આવશે સાહેબ, અને ન્યૂઝમાં આવી જશે સાહેબ, ન્યૂઝમાં આવશે.
હા, અરે ખોટું ન પણ તમે એક પબ્લિસિટી માટે મને તમે વિડીયો અત્યારે મોકલો, બરાબર?
અત્યારે સાહેબ નથી, એ આવે ને એટલે હું બનાવડાવીને મોકલાવું સાહેબ.
હા, હું હાઈ કરીને મોકલું છું, મને આમાં વિડીયો મોકલો.
હા સાહેબ.
ઓકે.